ભાભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી આજરોજ આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે દર વર્ષે આજના દિવસે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવતી હોય છે

થરાદની એકસો એક્યાસી મહિલા અભિયમ ટીમ ભાભરબાર વ્યકિલ એસોસિએશન પ્રમુખ સીડીપીઓ હંશાબેન પંડ્યા સહિત અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ આરોગ્ય સ્ટાફ આશા વર્કર બહેનો આંગણવાડી બહેનો એમ મળી મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી ને આ વિસ્તારની શિક્ષણ સ્પોર્ટ્સ ક્ષેત્રે ઉચ્ચ દેખાવ કરનાર બાલિકાઓને વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું

જેમાં આજે ત્રણસો ઉપર પણ મહિલાઓ હાજર રહી અને જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા તમામ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું વિવિધ ક્ષેત્રે જેમણે પોતાનું આદર પ્રદાન આપેલું હતું તેવી મહિલાઓને સાલ સન્માન અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા તેમજ મહિલાઓના હકો મહિલાઓ શેરી જે હેલ્પલાઇન સરકાર વિવિધ યોજનાઓ આ તમામ યોજનાઓ દ્વારા વિવિધ મહિલાઓને જાણકારી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે પણ ચર્ચા કરવામાં આવી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સંદેશા સંદેશ છે આજના દિવસ મહિલા વિશ્વ દિવસની લીધે તે અંગેની પણ ચર્ચા કરવામાં આવી અને આમ જનકલ્યાણ માળખાના ઉપક્રમે આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી ભાભર નગરપાલિકાના હોલ ખાતે કરવામાં આવી તે બદલ ઉપસ્થિત કર્યા સન્માન કર્યું તે બદલ સર્વે ટ્રસ્ટી આભારી છું નગરપાલિકાની પણ આભારી છું ત્યાં સરસ મજાનો પરિષદો દ્વારા પણ સરસ મજાનું શું કરવામાં આવ્યું હું એમની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કાર્યક્રમ હું બનાવ્યો છે છું જય ભારત જય જય આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ જનકલ્યાણ સાર્વજનિક જૈન ટ્રસ્ટ માળકા દ્વારા આયોજિત સરસ મજાનો એવો કાર્યક્રમ રાખેલો હતો બાબર મુકામે જેમાં અમારી ગુજરાતની એકસો એક્યાસી મહિલા અભિયમ ટીમ હાજર રહેલ અને અઢીસોથી ત્રણસો બેનો હાજર રહેલ અને વિવિધ મહેમાનો હાજર રહે અને મહિલાઓને લગતી યોજનાઓ અને મહિલાઓને પડ પડતાં જે અત્યારે પડકારો વગેરે વિશેની વાતો કરવામાં આવી અને મહિલા સશક્તિકરણ વિશે વાતો કરવામાં આવી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા મહિલા ઉજવણી કરવામાં આવી જેમાં આ વિસ્તારની અલગ અલગ માળાઓ જે શ્રેષ્ઠ કામગીરી કરી છે સ્પોર્ટ ક્ષેત્ર હોય કે અને શિક્ષણ ક્ષેત્રે એમનું સન્માન કરવામાં આવ્યું સાથે આ વિસ્તારની ઘણી મહિલાઓ પણ શ્રેષ્ઠ કામગીરી કરી છે તમામ શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે ઉજવણીમાં એમનું સન્માન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બહેનો હાજરી રહી અને અમારો કાર્યક્રમ સમગ્ર બહેનો જ સંચાલન કર્યું બહેનો થકી આ કાર્યક્રમ સફળ થયેલો છે આવનાર સમયમાં આ વિસ્તારમાં આવા અલગ અલગ જન જનકલ્યાણ અને લોક જાગૃતિના કાર્યો આ સમગ્ર ટીમ સાથે મળીને કરીશું આજ રોજ અમારી સંસ્થા શ્રી જનકલ્યાણ સરકાર આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી બાબર નગરપાલિકા હોલમાં કરવામાં આવી જેમાં મુખ્ય મહેમાનોનું અને જે બાળાઓ અને બહેનોએ સ્પર્ધામાં ભાગ લઈને ઉત્તી થયેલા હતા તેમનું મહેમાનો દ્વારા ટ્રોફી સાર સન્માન કરી આજના આયોજનમાં એમને અમે પ્રોત્સાહક તરીકે સસ્તા તરફથી શિથ એનાયત કરવામાં આવ્યો આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ ક્ષેત્રે મહિલા આયોગની અલગ અલગ યોજના અને મહિલાને લગતા એકસો એક્યાસી હેલ્પલાઇન અને મહિલાઓના અધિકાર માટે કાયદેકીય જાણકારી પણ આપવામાં આવી અને દરેકને શીલ એનાયત કરવામાં આવી